આ વચ્ચે જ મહત્વના સમાચાર સામે નજર કરીશું. AHMEDABADમાં બે માળના મકાનનો કેટલોક જર્જરિત ભાગ ધરાશાયી થયો છે. AHMEDABADની આ ઘટના સામે આવી છે. રાયપુરના ચંકલેશ્વર મહાદેવ મંદિર પાસે લાલા વસાણી પોળની આ ઘટના બની છે, જેમાં કેટલોક ભાગ ધરાશાયી થઈ ગયો છે. ફાયર વિભાગે મકાનમાં ફસાયેલા બે ભાઈઓનું રેસ્ક્યુ પણ કર્યું હતું. તો તમામ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. AHMEDABADની આ ઘટના, બંને ભાઈઓને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખાતે પણ ખસેડવામાં આવ્યા હતા. તો AHMEDABADમાં બે માળની મકાનનો કેટલોક જર્જરિત ભાગ ધરાશાયી થયો હોવાની આ ઘટના સામે આવી છે, ત્યારે તંત્ર સામે પણ અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે. રાયપુરના ચકલેશ્વર મહાદેવ મંદિર પાસેની આ ઘટના છે. લાલા વસાણી પોળની આ ઘટના સામે આવી છે. ફાયર વિભાગ પણ મકાનમાં ફસાયેલા બે ભાઈઓનું રેસ્ક્યુ કર્યું હતું. ઘટના સ્થળે ફાયર વિભાગ પણ પહોંચી હતી. આ તમામ દ્રશ્યો ત્યાંથી સામે આવ્યા છે. AHMEDABADની આ ઘટના બની છે, જેમાં બે માળનું મકાન હતું, તેમાં અમુક ભાગ જર્જરિત હતો અને તે જર્જરિત ભાગ ધરાશાયી થઈ ગયો છે. અમારી સાથે સંવાદદાતા જતીન જોડાઈ ગયા છે. જતીન, AHMEDABADની આ ઘટના સામે આવી છે. બે માળનું મકાન જેમાં અનેક ભાગ જર્જરિત હોવાને કારણે તે ધરાશાયી થયું, બે લોકો ઇજાગ્રસ્ત થયા. શું અપડેટ?
બિલકુલ, AHMEDABADમાં ગઈકાલ રાત્રે વરસાદ સાથે પવન હતો, જેને લઈ રાયપુર ચકલેશ્વર મહાદેવ પાસે આવેલ લાલા વારાણસીની પોળ પાસે બે મકાનો જે છે, જે જર્જરિત ભાગ હતો તે ધરાશાય થયો છે. મહત્વની વાત છે કે આ પ્રકારની ઘટના બનતાની સાથે ફાયર બ્રિગેડની ટીમ જે છે તે ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ મકાન ધરાશય થયા, મકાનનો કેટલોક જર્જરિત ભાગ ધરાશય થયો, તેના કારણે બે ભાઈઓ જે છે તે ફસાઈ ગયા હતા. તે બંને જણોને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી દેવામાં આવ્યા. પરંતુ મહત્વની વાત એ છે કે પ્રકારનો બનાવ બન્યો અને તેની અંદર બંને ભાઈઓને રેસ્ક્યુ કરી દેવામાં આવ્યા અને બંને ભાઈઓ જે છે તે અંદર ફસાયા હતા અને હાલ બંને ભાઈઓને 108 મારફતે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જી
જતીન, અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે, તંત્ર સામે સવાલ ઉભા થઈ રહ્યા છે કે કેમ તકેદારી રાખવામાં નથી આવતી? જો મકાન જર્જરિત હતું, જર્જરિત મકાન હતું, તો પછી કેમ તેને ખાલી કરવામાં ના આવ્યું?
બિલકુલ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર પ્રી મોન્સૂન પ્લાનની વાતો કરતી હોય છે, પરંતુ તે પ્લાન માત્ર કાગળો પર જ હોય છે. જનતાના કરોડો રૂપિયા ખર્ચીને આ પ્રી મોન્સૂન પ્લાન જે છે તે બનાવવામાં આવતો હોય છે, પરંતુ કહી શકાય કે એએમસીના અધિકારીઓ એસી ચેમ્બરમાં બેઠા બેઠા માત્ર ઓર્ડરો જ કરતા હોય છે. ગ્રાઉન્ડ લેવલે જોવા જઈએ તો પરિસ્થિતિ સમગ્ર રીતે ખરાબ જોવા મળતી હોય છે. માત્ર એએમસીના અધિકારીઓ જે છે તે એસી ચેમ્બરમાં બેઠા બેઠા ઓર્ડરો કરતા હોય છે, પરંતુ સ્થાનિક ગ્રાઉન્ડ લેવલે ખૂબ જ કટોકટીની પરિસ્થિતિ જે હોય છે. હજી AHMEDABADની વાત કરીએ તો AHMEDABADમાં હજી પણ એવા જર્જરિત મકાનો જે છે તે જોવા મળી રહ્યા છે, પરંતુ કોર્પોરેશન દ્વારા યોગ્ય પગલાં લેવામાં નથી આવતા, જેના કારણે કઈ અમદાવાદના સ્થાનિક લોકોએ ભોગ બની રહ્યા છે. આમ પ્રી મોન્સૂન પ્લાન જે જનતાના કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવે છે તે નિષ્ફળ જોવા મળી રહ્યો છે.
જતીન, માહિતી બદલ આપનો આભાર.
તો આ ઘટના બની છે જે પ્રમાણે AHMEDABADની આ ઘટના સામે આવી છે. બે માળની મકાન જે હતું તે જર્જરિત થયું છે અને તેનો અમુક ભાગ ધરાશાયી થયો હતો. આ ઘટનામાં બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. તો બંને ભાઈઓ જે ઇજાગ્રસ્ત થયા હતા તે લોકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તંત્ર સામે પણ અનેક સવાલ ઊભા થાય છે. ત્યારે હાલ તો વાત કરીએ કે કોઈ મોટી દુર્ઘટના ઘટે તો તેનો જવાબદાર કોણ, તે પણ સવાલ ઊભા થાય છે. AHMEDABADની આ ઘટના સામે આવી છે. બે માળનું જે મકાન હતું તેનો અમુક ભાગ જર્જરિત હતો અને તે જર્જરિત ભાગ ધરાશાયી થઈ ગયો છે. ત્યારે સ્થાનિક લોકોમાં પણ હાલ તો ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. જો આવી ઘટના વારેવાર બનતી હોય છે તો તંત્ર કેમ પગલાં નથી લેતું તે પણ એક સૌથી મોટો પ્રશ્ન ઊભો થાય છે. ત્યારે આ ઘટનાની વાત કરીએ કે બે ભાઈઓ જે હતા તેઓને ઈજા પહોંચી હતી, તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને આ સાથે જ આ અંગે તકેદારી રાખવા માટે પણ જે પ્રમાણે જનતા જ્યારે અપીલ કરતી હોય છે ત્યારે ખરેખર પગલાં લેવા જોઈએ, તંત્રને પણ સાવચેત રહેવું જોઈએ અને આવી ઘટનાઓ જ્યારે બને છે તેને રોકવા પ્રયાસ કરવા જોઈએ તે પણ જોવાનું છે.